દ્વારકાના જામખંભાળિયામાંથી ગેરકાયદેસર રહેતા સિરિયન નાગરિકને દેવભૂમિ દ્વારકા એસઓજી પોલીસે ઝડપી પાડ્યો. સિરિયન નાગરિક સ્ટુડન્ટ વિઝા પર આવેલ અને એક વર્ષ અગાઉ વિઝા પૂર્ણ થઈ ગયા હોવા છતાંય ગેરકાયદેસર રીતે રહેતો હતો. જિલ્લા પોલીસ વડા જયરાજસિંહ વાળાની સૂચના મુજબ પીઆઈ કે ગોહિલ અને ટીમ દ્વારા આ કામગીરી કરવામાં આવી. દ્વારકા એસઓજીને ધરમપુર આહિર સિંહ રોડ પર પ્રેસિડેન્ટ સ્કૂલમાં કોઈ અંગ્રેજી બોલતો વ્યક્તિ આવ્યા હોવાની બાતમી મળી હતી. દ્વારકા એસઓજી દ્વારા સિરિયન નાગરિક અલી કામેલ મહેબૂબની અટકાયત કરવામાં આવી. વધારે તપાસ કરતા જાણવા મળ્યું કે અલી કામેલ મહેબૂબ સિરિયાથી rajkot મારવાડી એજ્યુકેશન ફાઉન્ડેશનમાં અભ્યાસ કરવા આવ્યો હતો. ઝડપાયેલ સિરિયન નાગરિકની વિઝા 2020માં પૂરી થઈ જતા ઓનલાઈન રિન્યુ કરાવેલ હતી, જે વિઝા 2023માં થઈ જતા વગર વિઝાએ ભારતમાં રહેતો હતો. ખંભાળિયાની પ્રેસિડેન્ટ સ્કૂલના મહિપત ઉર્ફ માહી કછટિયાએ આ સિરિયન નાગરિક સાથે ટિન્ડર એપથી સંપર્કમાં આવ્યો હોવાનો ખુલાસો થયો. પ્રેસિડેન્ટ સ્કૂલ સંચાલક મહિપત ઉર્ફ માહી ઘણીવાર rajkot જઈ સિરિયન નાગરિકને મળતો હતો. સિરિયન નાગરિક અલી કામેલ મહેબૂબની વિઝા પૂરી થઈ જતા સિરિયા જવાને બદલે મહિપત ઉર્ફ માહી કછેટિયા પાસે રહી સ્કૂલમાં પરચુરણ કામ કરતો હતો. હાલ બંને શખ્સોને દેવભૂમિ દ્વારકા એસઓજી દ્વારા ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
જે હાઈ એલર્ટ હતું એ દરમિયાન અમારી પોલીસની ટીમો પેટ્રોલિંગમાં પણ હતી અને એ ઉપરાંત પણ અમારી એસઓજીની ટીમને એક બાતમી મળેલી કે કોઈ વિદેશી નાગરિક વસવાટ કરી રહ્યો છે. જે સંદર્ભમાં અમારી ટીમે તપાસ કરી અને ચેક કરતા સિરિયન નાગરિક અલી સન ઓફ કામેલ અલી, જે સિરિયાનો રહેવાસી છે, તે પ્રેસિડન્ટ સ્કૂલના સંચાલક જે માહી ઉર્ફે મહિપતભાઈની સાથેથી મળી આવેલ છે અને તેઓની પૂછપરછ દરમિયાન તે સિરિયન નાગરિક છે અને 2019માં અહીં વિઝા લઈ અને સ્ટડી કરવા માટે મારવાડી સ્કૂલની અંદર આવેલો અને એનું સ્ટડી 2023માં પૂર્ણ થયેલ. ત્યાર પછી એને વિઝા ન મળતા એ વિઝા માટે પ્રયત્ન કરેલા, પરંતુ વિઝા એને મળેલ નહીં અને તે દરમિયાન તે રાજસ્થાનની પણ મુલાકાત લીધેલી વધુ સ્ટડી માટે, પરંતુ વિઝા ન મળવાને કારણે ત્યાં એને સ્ટડી કરવા માટે મનાઈ કરવામાં આવેલી અને તેઓને દેશ છોડી અને સિરિયા જવા માટે પણ કહેલ, પરંતુ તે સિરિયા ગયેલ નહીં અને અહીં ગુજરાતમાં આવી અને પોતે ટિન્ડર એપ્લિકેશન છે જે એલજીબીટી કોમ્યુનિટી ચલાવતા હોય છે અને પોતે પણ એવી પ્રવૃત્તિમાં ઓતપ્રોત હોય, જેથી મહિપતભાઈ જે ઉર્ફે માહીના સંપર્કમાં આવેલ અને પોતાનું સ્ટડી પણ રાજકોટમાં થતું ન હોય જ્યારથી જેને લઈ અને તે rajkot છોડી અને જ્યાં જામખંભાળિયાની અંદર પ્રેસિડન્ટ સ્કૂલ છે જે મહિપતભાઈની, તેમાં તેની સાથે છેલ્લા 2 વર્ષથી રહેતો હોય એવું લાગે છે અને અવારનવાર પોતે rajkot પણ જતો હોય અને હાલમાં તે ત્યાંથી મળી આવેલ છે. તેના વિરુદ્ધમાં ફોરેનર્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરી અને બંનેને અટક કરવામાં આવેલ છે. પ્રાથમિક તપાસમાં એવું જોવા મળે છે કે પોતે સ્ટડી કરવા માટે જ આવેલો હોય, પરંતુ બીજો કોઈ આશ્રય સ્થાન ન હોય અને પોતે તેની સાથે જે એલજીબીટી પ્રકારના સંબંધો એને માહી સાથે હોય, જેથી માહી એને આશ્રય પણ આપેલો અને નાનું મોટું કામ કરી અને સ્કૂલમાં એને મદદ કરે, જેના બદલામાં એને થોડા ઘણા પૈસા એને વાપરવા માટે આપતા હોય, જેથી બીજો કોઈ એને પોતાને આશ્રય સ્થાન ના હોય, તેથી આની સાથે રહેલો એવું પ્રાથમિક દ્રષ્ટિએ જોવા મળે છે. પરંતુ અમે એની હજી સઘન પૂછપરછ કરીશું, એના બેંક એકાઉન્ટ, એની બીજી તમામ ફોન છે એની ફોરેન્સિક પણ કરાવશું અને આગળની જે કંઈ તપાસમાં ખુલે એ અમે કરીશું.